તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું MIGK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય કે આપ સૌના સાથ, સહકાર અને સપોર્ટના લીધે આજે આપણી ચેનલ પર 20,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, જે બદલ અમારી ટીમ તમારો સૌનો ખૂબ ખૂબ આભાર માને છે. અને 20,000 સબસ્ક્રાઈબર પૂરા થવાની ખુશીમાં આજે તમારા માટે અમે એક ઇકો સ્પેશિયલ વિડીયો લઈને આવ્યા છે, જેમાં ફક્ત ને ફક્ત ઇકો ગાડીઓ વેચાવા માટે આવેલી છે અને જેમાં ઇકોની શરૂઆત ફક્ત ને ફક્ત 1.5 લાખથી થાય છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને આ મિત્રો, જો તમે પણ તમારા વાહનની કોઈ પણ જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન પર દર્શાવેલા નંબર પર અમને વાહનની માહિતી અને વાહનના 4-5 ફોટા મોકલી આપશો તો તમારા વાહનની જાહેરાત પણ આ ચેનલ પર આવી જશે. અને આ મિત્રો, આ ચેનલ પર તમારા વાહનની જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત બિલકુલ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પ્રથમ વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઇકો, પેટ્રોલ પ્લસ સીએનજી થી ચાલતી ઇકો છે. ફર્સ્ટ ઓનર ઇકો ગાડી છે. આ ઇકોનો ફૂલ વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. 82,000 કિલોમીટર ચાલેલી ગાડી છે. આ ઇકોની મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 3,55,000 રૂપિયા. અને આ ગાડી તમને વલભીપુર તાલુકાના વાવડી ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતે છેલ્લે દર્શાવેલ છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ નંબર 2 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઇકો, 5 સીટર ગાડી છે. મોડલ 2021નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ઇકો છે અને થર્ડ ઓનર ઇકો છે. આ ઇકોમાં એસી ચાલુ છે અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. આ ઇકોનું એન્જિન સારી એવી કન્ડિશનમાં છે, જોરદાર એન્જિન છે એવું માલિકનું કહેવું છે. 30,000 કિલોમીટર જેન્યુઅન ચાલેલી ગાડી છે એવું માલિકનું કહેવું છે. અને આ ગાડી ખૂબ જ સાચવેલી અને ટીપટોપ કન્ડિશનમાં છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી ગાડીની કન્ડિશન છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 3,80,000 રૂપિયા. અને મિત્રો, જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને રાજુલામાં જોવા મળશે. અને આ ઇકો વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ ઇકો માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ઇકો માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 3 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઇકો, 5 સીટર ગાડી છે. આ ઇકોનું મોડલ 2015-16નું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ઇકો છે અને સેકન્ડ ઓનર ગાડી છે. આ ઇકોમાં એસી ચાલુ છે અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. ટાયર સારી કન્ડિશનમાં છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી ટાયરની કન્ડિશન છે. અને આ ઇકોનું એન્જિન પાવરફુલ છે તેવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને આ ગાડીની કિંમત માલિક કરે છે 2,60,000 રૂપિયા. અને મિત્રો, જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને સાવરકુંડલાના દોલતી ગામે જોવા મળશે.
અને આ ઇકો વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ઇકો વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 4 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઇકો 5 સીટર ગાડી છે. આ ઇકોનું મોડલ 2013-14નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ઇકો છે. સેકન્ડ ઓનર ઇકો છે અને આ ગાડીનું એસી ચાલુ છે અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. ટાયર સારા છે અને એન્જિન સારું છે એવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં ઇકો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી ગાડીની કન્ડિશન છે. અને આ ઇકોની કિંમત માલિક કરે છે 2,40,000 રૂપિયા. અને મિત્રો, જો તમારે આ ઇકો લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ઇકો તમને ધોરાજીમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ઇકો માલિકને કોન્ટેક્ટ કરી અને આ ઇકો વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 5 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઇકો 5 સીટર ગાડી છે. આ ઇકોનું મોડલ 2015નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ઇકો છે. આ ઇકોનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો તેવી જ ગાડીની કન્ડિશન છે. અને આ ઇકોની કિંમત માલિક કરે છે 1,80,000 રૂપિયા. અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, એટલે કે કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ગાડી તમને જુનાગઢમાં જોવા મળે છે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 6 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઓમની. આ ઓમનીનું મોડેલ 2012નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ઓમની છે અને સેકન્ડ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે અને પીયુસી પણ ચાલુ છે. એકદમ સાચવેલી ઓમની ગાડી છે, ટીપટોપ કન્ડિશનમાં છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ઓમનીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત 90,000 રૂપિયા. અને મિત્રો, આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ગાડી તમને કાલાવાડ ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 7 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઇકો 5 સીટર એસી ગાડી છે. આ ઇકોનું મોડલ 2017નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ઇકો છે અને ફર્સ્ટ ઓનર ગાડી છે. 85,000 કિલોમીટર ચાલેલી ગાડી છે એવું માલિકનું કહેવું છે. કંપની ફિટિંગ ગાડી છે, એટલે કે એન્જિન પણ પેટી પેક છે. ચારેય ટાયર નવા છે અને ખૂબ જ સાચવેલી ગાડી છે. આ ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 3,50,000 રૂપિયા. અને આ ગાડી તમને મહુવામાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 8 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઇકો આ ઇકોનું મોડલ 2020નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને આ ગાડીમાં સીએનજી સિક્વન્સી કીટ લાગેલી છે. ફર્સ્ટ ઓનર ઇકો છે અને આ ઇકોના બધા ટાયર નવા છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને આ ગાડીની કિંમત તમારે જાણવા માટે માલિકને કોલ કરવો પડશે અને આ ગાડી તમને જસદણમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે બીજી કોઈ પણ માહિતી લેવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ઇકો માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 9 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઇકો. આ ઇકોનું મોડલ 2014નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ઇકો છે અને 6 ઓનર ગાડી છે. આ ઇકોનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને આ ગાડીની કિંમત માલિક કરશે 2,50,000 રૂપિયા. અને આ ગાડી તમને વાંકાનેર તાલુકાના ચિત્રાખડા ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ વાહન માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ઇકો વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર 10 પર જે વાહન વેચવા માટે આવેલું છે તે છે મારુતિ સુઝુકીની ઇકો 5 સીટર ગાડી છે. આ ઇકોનું મોડલ 2012નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે અને ટીપટોપ કન્ડિશનમાં છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, આ ઇકો ગાડી આ વિડીયોની સૌથી સસ્તામાં સસ્તી ઇકો ગાડી છે અને આ ગાડીની કિંમત માલિક કરે છે 1,55,000 રૂપિયા. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ઇકો વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ ઇકો માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ઇકો માલિકને કોન્ટેક્ટ કરી અને આ ઇકો વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, 11 નંબર પર જે ગાડી વેચવા માટે આવેલી છે તે છે મારુતિ સુઝુકીની ઇકો. આ ઇકોનું મોડલ 2018નું છે. પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ઇકો છે અને સેકન્ડ ઓનર ગાડી છે. 62,000 કિલોમીટર ચાલેલી ગાડી છે. 5 સીટર એસી ગાડી છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આ ગાડીની કિંમત માલિક કરે છે 3,75,000 રૂપિયા. અને આ ગાડી તમને સુરતમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આ ઇકો માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ઇકો માલિકને કોન્ટેક્ટ કરી અને આ ઇકો વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કાઢવા માટે વિડીયોના ટાઇટલની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા વાહન માલિકના નંબર મળી જશે.